અમદાવાદના નરોડા હરિદર્શન વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાંથી મહિલા સોનાની વીંટી લઈ ફરાર. અમદાવાદનો પૂર્વ વિસ્તાર ચેન સ્નેચરો, મોબાઈલ ચોરી, ગઠિયાઓ, સામાજિક તત્વો માટે સ્વર્ગ સમાન ગણવામાં આવે છે. એન can પ્રકારે તેઓ ઘટનાને અંજામ આપતા હોય છે. આવી જ એક ઘટના અમદાવાદના નરોડા હરિદર્શન રોડ ઉપર વસંત વિહાર નજીક વિનાયક ગોલ્ડ પ્લેસ નામની દુકાનમાંથી એક અજાણી મહિલા 40થી 45 વર્ષની તારીખ 13/8/2025ના રોજ સવારના સમયે ફરિયાદીની નજર ચૂકવીને સોનાની 7.970 ગ્રામની વીંટી, જેની કિંમત રૂપિયા 90,000 લઈને ભાગી ગઈ, જેની નરેશભાઈ મફતલાલ મોદીની ફરિયાદના આધારે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ કબજે કરી નરોડા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikramsinh Zala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.